હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાના લોટના પૂડા બનાવીશું. એક કપ ચણાનો લોટ લીધો છે અને અડધો કપ કણકીનો લોટ લેવાનો છે, ચોખાનો લોટ લેવાનો છે. અડધી ચમચી હળદર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું એડ કરીશું અને સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું. પછી બધું મિક્સ કરી લઈશું. હવે ધીરે ધીરે પાણી એડ કરીશું. પહેલાં થોડું પાણી એડ કરવાનું છે. હવે ફરીથી એડ કરીશું. આવી રીતે પાણી એડ કરશો તો ગાંગડા નહીં રહે અને એકદમ સ્મૂથ થઈ જશે ખીરું બનીને. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. થોડું પાણી લઈને બરાબર મિક્સ કરી લઈશું. વિડીયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે સરસ એવું ખીરું બની ગયું છે. હવે આપણે વેજીટેબલ લઈ લઈશું. એને વઘાર કરી લેવાનો છે. મરચાંની પેસ્ટ લઈ લીધી છે. લસણ, આદુ અને મરચાંની પેસ્ટ લઈ લેવાની છે. પછી એને સાતળી દેવાનું છે. લીલી ડુંગળી ઝીણી સમારીને લીધી છે. પછી બરાબર મિક્સ કરી લઈશું. હવે ટામેટું ઝીણું સમારી લેવાનું છે. કોબીજ લેવાની છે અને ડુંગળીની સ્લાઈસ સમારી લેવાની છે અને થોડું ગાજર એડ કરવાનું છે. પછી બધું મિક્સ કરી લઈશું. હવે થોડીવાર માટે થવા દઈશું. આવી રીતે પૂડો બનાવશો તો બહુ સરસ લાગે છે વેજીટેબલ. હવે થોડું થઈ ગયું છે. હવે આપણે એમાં મીઠું એડ કરી દઈશું સ્વાદ અનુસાર.
પછી બરાબર મિક્સ કરી લેવાનું છે. ગરમ મસાલો એડ કરી દઈશું, ચાટ મસાલો એડ કરી દઈશું, થોડી હળદર એડ કરી દઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે સરસ એવું થઈ ગયું છે. હવે આપણે પૂડા બનાવવાના છે. સરસ એવો લોટ દસથી પંદર મિનિટ પલળી ગયો છે. હવે આપણે પૂડા ઉખાડવાના છે. આવી રીતે લઈને ધીરે ધીરે સરસ એવો ઢોસા ઉખાડીએ એ જ રીતે આપણે પૂડો ઉખાડી લેવાનો છે. હવે ઉપર તેલ લગાવી દઈશું. એકદમ ધીમા તાપે સરસ એવા થવા દેવાના છે અને તેલ લગાવી દઈશું. ધીરે રહીને આવી રીતે ઉખાડી લઈશું. કણકીનો લોટ એડ કરશો ચોખાનો તો એકદમ ક્રિસ્પી એવા બને છે. સરસ એવો પૂડો બની ગયો છે. હવે થોડી વાર માટે થવા દઈશું અને ઉપર તેલ લગાવી દેવાનું છે. પછી એમાં વેજીટેબલ એડ કરીશું. હવે અંદર વેજીટેબલ એડ કરી દેવાનું છે. પછી બધી સાઈડ આવી રીતે મૂકી દઈશું. પછી એમાં ચીઝ લેવાનું છે. ચીઝ છીણી લઈશું. હવે છીણી લેવાનું છે. આ પૂડો બનાવશો તો બહુ સરસ એવો લાગે છે, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો. હવે પૂડો બની ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેવાનો છે.
પછી એના આવી રીતે કટ કરી લેવાનો છે. એના રોલ પાડીશું આપણે. મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે રોલ વાળી લઈશું. આવી રીતે રોલ વાળી લેવાના છે. વીડિયો પસંદ આવે તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો અને ગુજરાતી વાનગીમાં આવી નવી નવી રેસીપી મળતી રહેશે. આવી જ રીતે બધા જ પૂડા ઉખાડીને આવી રીતે રોલ વાળી લેવાના છે. હવે વેજીટેબલ પૂડા બનીને રેડી થઈ ગયા છે. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.